બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકા મથકે ઠંડી છાસનું વિતરણ કરાયું. વડગામ તાલુકાના દોતારામપુરા ગામના કરણસિંહ રાજપૂત અવારનવાર સેવાકીય કામગીરી કરતા દોતા ગામમાં મોખરે આવે છે અને વડગામ તાલુકા મથકે ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. છાસ એટલે એક માનવીના શરીરમાં એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે, શરીરના ઝેરી તત્વોને બહાર કાઢવાનું કામ કરે છે. એટલા માટે જ બનાસકાંઠામાં હાલમાં પડી રહેલ કાળઝાળ ગરમીથી લોકોને રાહત મળે તે માટે વડગામ બસ સ્ટેન્ડ ઉપર તાલુકા પંચાયત આગળ દોતા રામપુરાના રહેવાસી કરણસિંહ રાજપૂત તરફથી ઠંડી છાસનું વિતરણ કરાયું, જેમાં સવારે અગિયાર વાગ્યાથી લઈને સાંજે બે વાગ્યા દરમિયાન અંદાજે બે હજાર જેટલા ગ્લાસ ઠંડી છાસ લોકોએ પીધી. કાળઝાળ ગરમીમાં લોકો હર્ષ અને ઉલ્લાસ સાથે ખુશ જોવા મળ્યા હતા અને છાસ પીધા પછી લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. કરણસિંહ રાજપૂત અને તેમના સાથી મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા.